તેમનું સ્વાગત.
બોલ પાછો આઉટ ના થાય, નેક્સ્ટ બોલ. એક એક બોલ આ એક એક દિવસના સમાન છે. એકાદ બોલ પર આઉટ ન થાય તો કદાચ બીજા દિવસે આઉટ થશે, ત્રીજા દિવસે આઉટ થશે. જીવનના અંદર પુરુષાર્થ કરવું એ જ આપણા હાથમાં છે. આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું જ્યારે અહીંયા મંગલ ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને પિનાકિનભાઈએ જે રીતે આખા સંસ્થાનો પરિચય આપ્યો, આરપીભાઈ સાથે પણ ઘણી બધી વાર અમારી મુલાકાત થઈ છે, એમના વિચાર અને વિઝનથી પણ હું વાકેફ છું. અને વડોદરાના અંદર આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અંતર્ગત અનેક આ સમાજની પ્રવૃત્તિઓમાં પણ ઘણી બધી વાર ક્યાંક સાક્ષી બનવાનો અવસર પ્રદાન થયો છે. અમારા વિવાયો ભાઈલી ગોત્રીના ઘણા બધા કાર્યકર્તાઓ આ સમાજ સાથે, સંસ્થા સાથે જોડાયેલા છે અને એ લોકો જ બધા સાથે લઈને આમંત્રણ આપવા જ્યારે વ્રજધામ આવેલા ત્યારે મને ખૂબ આનંદ થયો કે જે સંગઠન વિશ્વ ઉમિયા પાટીદાર સમાજનું ખૂબ મોટા પાયે વિકસિત બની રહ્યું છે, એક ખૂબ મોટો મેન પાવર આ સમાજે ઊભો કર્યો છે. બધા જ દાતાઓ માટે એકવાર જોરથી તાળીઓ પાડીએ. આ બધા જ દાતાઓના સહયોગથી જ આવા ભવ્ય આયોજનો એ સાકાર થતા હોય છે. ફરી એકવાર બધા જ કાર્યકર્તાઓને, બધા જ દાતાઓશ્રીઓને અને આપ સર્વ જે લોકો પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટના અંદર, મને પિનાકિનભાઈએ વાત કરી કે આમાં કોઈ પ્રોફેશનલ ક્રિકેટર્સ નથી, પણ સમાજના બધા યુવાનો ઉત્સાહ સાથે આ ક્રિકેટ મેચ અહીંયા રમવા જઈ રહ્યા છે, ત્યારે એ બધાને પણ મારા ખૂબ ખૂબ અંતરની શુભેચ્છા આપું છું. હાર હો કે જીત હો, ખેલને કા મજા આના ચાહીએ. અને જીવનમાં પણ હાર થાય કે જીત થાય, સફળતામાં એ ફળ છે અને અસફળતામાં એ ફળ છે. ફેલિયરમાંથી પણ માણસ કંઈ શીખે છે. એક બહુ મોટા કરોડપતિ હતા અને રોડપતિ બન્યા, પાછા કરોડપતિ બન્યા, સફળતામાંથી અસફળ થયા અને અસફળતામાંથી સફળ થયા. ત્યારે મીડિયાવાળા લોકો એમને પૂછ્યું કે તમે જ્યારે એકદમ સફળ હતા અને જ્યારે અસફળ થયા ત્યારે તમારી મેન્ટાલિટી શું હતી? એ માણસે બહુ સરસ વાત કરી, મેરે જીવન કે અંદર समय और संजोग के आधार पर मुझे असफलता प्राप्त हुई वो अलग बात है, लेकिन मैं स्वयं असफल कभी न था।
જીવનમાં સમય અને સંજોગ ખરાબ હોઈ શકે, સમય ખરાબ હોઈ શકે, પીચ ખરાબ હોઈ શકે, ફોર્મમાં આપણે ન હોઈએ, કદાચ આપણી જે ઓરિજિનલ ગેમ છે પણ આપણે ભૂલી જઈએ, આપણે બરાબર ન પણ રમી શકીએ, પણ યાદ રાખજો, તમે ક્યારે પણ પોતે અસફળ નથી થતા. પરિસ્થિતિ કદાચ તમને અસફળતા આપી શકતી હોય છે. અને આ જજ્બો જેના અંદર છે એ જીવનના અંદર ક્યારે પણ હારતો નથી, એ હારીને પણ હંમેશા જીતેલો રહે છે, કારણ કે એનું મન ક્યારે પણ હારતું નથી. शमा परवाने को जलना सिखाती है, शाम सूरज को ढलना सिखाती है, गिरने वाले को टोकना मत दोस्तों, ठोकरें इंसान को चलना सिखाती है. આજના દિવસે વિશેષ કંઈ નહીં કહેતા, મારા વક્તવ્યને વિરામ આપું છું. શુભમ ભવતુ.
લઈને કશું બોલતું નથી, એટલે કદાચ કોઈ જોવે તો મેળવી લો.
सबसे बड़ा सोशल क्रिकेट टूर्नामेंट और 5 लाख का इनाम, जहां गुजरात के गांवों, कस्बों, शहरों से आएंगे जाबाज खिलाड़ी।